નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkar માં. આજે આપણે આજના નવા વિડીયોમાં મિત્રો જોઈશું RTE એક્ટ બે હજાર નવ અન્વયે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં નબળા અને વંચિત જૂથના બાળકોને વિનામૂલ્યે ધોરણ એકમાં પ્રવેશની જાહેરાત. તો ચાલો જોઈએ મિત્રો, ગુજરાત સરકાર દ્વારા The Right of Children to Free and Compulsory Education Act બે હજાર નવની કલમ બાર એક ક હેઠળ બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં પચીસ ટકા મુજબ વિનામૂલ્યે ધોરણ એકમાં નબળા અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવાની યોજના અમલમાં છે મિત્રો. જે બાળકોએ એક જૂન બે હજાર પચીસના રોજ છ વર્ષ પૂર્ણ કરેલ હોય અને નીચે દર્શાવેલ અગ્રતાક્રમ ધરાવતા હોય તે જ બાળકો આ યોજના હેઠળ અગ્રતાક્રમ મુજબ પ્રવેશપાત્ર બને છે મિત્રો. તો પહેલું છે મિત્રો અનાથ બાળકો, બીજું છે સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક, બાલગૃહના બાળકો, બાળ મજૂર સ્થળાંતરિત મજૂરના બાળકો, મંદબુદ્ધિ સેરેબ્રલ પલ્સી ધરાવતા બાળકો, ખાસ જરૂરિયાતવાળા બાળકો, શારીરિક રીતે વિકલાંગ અને વિકલાંગ ધારા બે હજાર સોળની કલમ ચોત્રીસ એકમાં દર્શાવ્યા મુજબના તમામ દિવ્યાંગ બાળકો મિત્રો. એઆરટી એન્ટી રેટ્રોવાયરલ થેરપી એઆરટીની સારવાર લેતા બાળકો, ફરજ દરમિયાન શહીદ થયેલ લશ્કરી અર્ધલશ્કરી પોલીસ દળના જવાનના બાળકો મિત્રો, જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને તે સંતાન માત્ર દીકરી જ હોય તેવી દીકરીઓને, રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો, ત્યારબાદ જીરોથી વીસ આંક ધરાવતા તમામ category S C, S T, S E B C, general તથા અન્યના બીપીએલ કુટુંબના બાળકોનો મળવાપાત્ર છે મિત્રો લાભ. અનુસૂચિત જાતિ એસસી તથા અનુસૂચિત જનજાતિ એસટીની કેટેગરીના બાળકોને, ત્યારબાદ છે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને અન્ય પછાત વર્ગ વિચરતી અને વિમુખ જાતિના બાળકો, સદર કેટેગરીમાં વિચરતી અને વિમુખ જાતિના બાળકોને પ્રવેશમાં પ્રથમ અગ્રતાક્રમ આપવાની રહેશે મિત્રો. ત્યારબાદ છે જનરલ કેટેગરી બિન અનામત વર્ગના બાળકો. નોંધ, અગ્રતાક્રમ આઠ, નવ, અગિયાર, બાર અને તેરમાં આવતા બાળકો માટે ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજારની આવક મર્યાદા રહેશે મિત્રો. પ્રવેશ માટે કેટેગરીની અગ્રતા, આવકની અગ્રતા, વાલીએ પસંદ કરેલ શાળાની અગ્રતા વગેરે ધ્યાને લઈ પ્રવેશ આપવામાં આવશે મિત્રો. તો પ્રવેશ મેળવવા માટે શું કરવું વાલીએ મિત્રો? તો પ્રવેશ મેળવવા માટે બાળકના વાલી પ્રવેશ મેળવવા માટે બાળકના વાલીએ W W dot R T dot Gujarat dot com website પર તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ શુક્રવારથી તારીખ બાર ત્રણ બે હજાર પચીસ બુધવાર દરમિયાન પ્રવેશ ફોર્મ ભરી શકશે. આ અંગેની જરૂરી વિગતો જેવી કે અરજી સાથે કયા કયા આધાર પુરાવા કયા અધિકારીના રજૂ કરવાના રહેશે તે સહિતની તમામ વિગતો વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે. મિત્રો, અરજદાર જરૂરી આધાર પુરાવા એકઠા કરી ઓનલાઈન અરજી સમય મર્યાદામાં કરી શકે તે માટે પ્રવેશની જાહેરાત અને ઓનલાઈન અરજી કરવાની તારીખ વચ્ચે જરૂરી સમયગાળો રાખવામાં આવેલ છે. વાલીએ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જ જરૂરી આધાર પુરાવા જેવા કે જન્મ તારીખનો દાખલો, રહેઠાણનો પુરાવો, જાતિ કેટેગરીનો દાખલો તેમજ સક્ષમ અધિકારીનો આવકનો દાખલો, ઇન્કમટેક્સ રિટર્ન તથા ઇન્કમટેક્સ રિટર્ન ભરેલ ન હોય તે કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક ન થતી હોવા અંગેનું સેલ્ફ ડિક્લેરેશન એટલે કે લાગુ પડતું હોય ત્યાં વગેરે અસલ આધારો ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. મિત્રો, ઓનલાઈન ફોર્મની પ્રિન્ટ વાલીએ પોતાની પાસે રાખવાની રહેશે. ઓનલાઈન ભરેલ ફોર્મ ક્યાંય જમા કરાવવાના રહેશે નહીં. મિત્રો, તો જો તમને આ મારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you. તો.